ગુજરાતમાં રહેતા પરપ્રાંતીય પરિવારોએ નદી કિનારે છઠ પૂજા કરીને પરિવારજનો માટે સૂર્યદેવના આશીષ મેળવ્યા હતા. વાત કરીએ તો તારીખ 19 નવેમ્બરના રોજ ગુજરાતમાં વડોદરા શહેરમાં સ્થિત રઘુવંશી પરિવારની મહિલાઓએ પરિવાર સાથે છઠ્ઠી માતા સહિત સૂર્યદેવની વિધિવત પૂજા અર્ચના કરી છઠ માતા, સૂર્યદેવ સહિત સમગ્ર બ્રહ્માંડના દેવી દેવતાઓના પરિવાર માટે આશીષ મેળવ્યા હતા. મળતી માહિતી મુજબ, ધાર્મિક જાણકારી મુજબ અને ધાર્મિક માન્યતાઓ અનુસાર છઠ્ઠી મૈયા સૂર્યનારાયણની બહેન અને ભગવાન બ્રહ્માજીની પુત્રી છે. વાત કરીએ તો છઠ પૂજાની શરૂઆત મહાભારતના સમયથી થઈ હતી અને આ છઠ પૂજાની શરૂઆત સૌપ્રથમ સૂર્યપુત્ર કર્ણ દ્વારા સૂર્યની પૂજા કરીને કરવામાં આવી હતી. કહેવાય છે કે કર્ણ સૂર્યદેવનો મહાન ભક્ત હતો અને તે દરરોજ કલાકો સુધી પાણીમાં ઊભા રહીને તેમને અર્ઘ્ય અર્પણ કરતો હતો. સૂર્યદેવની કૃપાથી જ કર્ણ મહાન યોદ્ધા બન્યો હતો અને આજે પણ છઠ પૂજા દરમિયાન અર્ઘ્ય દાન કરવાની એ જ પરંપરા સમાજમાં જળવાયેલી છે.